જોજો હમણાં ઘા કરવાની, ગાંઠ બાંઠ નહીં મારવાની, સીધી ઘા કરીને ચોંટાડી દેજો.
અલગ જ થી બધા કરતા હે ને.
One two three.
Hello guys, કેમ છો? મજામાં ને? તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો બધા જ મિત્રોને જય જય શ્રી રામ. અને પહેલી વાર ટીમ ઝીરો ઝીરો વન ની અંદર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આજે અમે ક્યાં આવ્યા છે એ ભદ્રાભાઈ આપણે બતાવશે. કઈ જગ્યાએ આપણે આવી ગયા છીએ આજે?
આજે આપણે આવ્યા છીએ એમ કહેવાય કે Bhavnagar માં જવાહર મેદાન ભવ્ય હુસેનભાઈ માંજાવાળાનો સ્ટોર લાગેલો છે. ફિરકી પતંગ માંજા એમ કહેવાય કે અહીંયા રિઝનેબલ ભાવે મળે છે. તો આજે આપણે એનું જ તે બધું જોવાનું છે કે ઓનના વર્ષમાં શું ભાવ છે રીલના, પતંગના અને માંજાના. એટલે આપણે જાણીને તમને જણાવશું. એટલે આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો છે ને. ચાલો આપણી પાસે હે સંજયભાઈ, સંજયભાઈ ને મજા આવે છે.
હા ચાલો. હા, સંજયભાઈ ને મજા આવશે.
સંજયભાઈ ને ખૂબ શોખ છે પતંગ ચડાવવાનો.
હાલો સંજયભાઈ, હાલો હાલો લૂંટણિયા, હાલો હાલો.
અમારા લૂંટવાના જ હોય આપણે. જાઓ ઓલા ભાઈને પૂછો, જાઓ. આપણા મેન એમ કહેવાય કે જૂના અને જાણે
તો કેમ છો કાકા?
બસ મજામાં.
તો આપણી આ શોપ
માયક
હુસેનભાઈ માંજાવાલા, આપણે
હુસેનભાઈ માંજાવાળા, ઓરિજિનલ બ્રાન્ચ,
માયક દે મોટા, માયક મોઢે દે.
ઓરિજિનલ બ્રાન્ચ કેટલા વર્ષથી છે ટૂંકમાં?
ઓગણીસો બાવન થી છે.
ઓગણીસો બાવન.
હા, મારા બાપાના બાપા હુસેનભાઈ, અત્યારે મારા એકાવન છે.
વાહ વાહ. અને અહીંયા હા તમારા એકાવન.
મારા છોકરા મારા છોકરા રીલ પાયે
તો ટૂંકમાં કેટલા કેટલા વર્ષ જૂની છે આ શોપ?
આ લગભગ સિત્તેર વર્ષ થયા.
સિત્તેર વર્ષ. ઓહો,
કેટલામી પેઢી હશે?
આ ચોથી પેઢી હાલે,
ઓહો, ચાર પેઢીથી માંજા.
ચાર પેઢી ત્યાં કરે.
ચાર પેઢીથી એક જ માંજો,
અત્યાર સુધીમાં એમ કહેવાય કરોડો રીલ પાઈ નાખ્યા છે.
કરોડો અબજો રીલ.
વાહ,
અને આપણે રીલનો ભાવ શું હોય છે ટૂંકમાં અત્યારે?
અત્યારે રીલમાં થોડોક વીસ ટકા વધારે આવ્યો છે.
વીસ ટકા વધારે આવ્યો છે. એટલે જે પાવાનો ભાવ એનો એ જ છે ટૂંકમાં, દોરીનો ભાવ થોડોક વધ્યો છે.
પાવામાં એ નહીં, દોરીમાં ભાવ વધ્યો થોડો.
હમ તો
જે દોઢસોની આવતી એકસો સિત્તેરની થઈ ગઈ, ત્રણસોની આવતી સાડી ત્રણસોની થઈ ગઈ, એમ
હા,
મોંઘવારી પ્રમાણે એ તો વધે તો ખરું ને,
મોંઘવારી પ્રમાણે વધે
મોંઘવારી પ્રમાણે વધે.
કેમ કે આમે બે ઓલું બધું વળી મજૂરી વધી જતી હોય ને,
તો.
હમ બધું બધું વધી ગયું.
પાવાવાળાના પૈસા વધી ગયા હોય એમ હોય ને.
છતાં અમારે પાવાનો ભાવ હજી જૂનો ચાલે છે, પાવામાં નથી વધાર્યા.
હમ
પાવાનો ભાવ કેટલો છે?
હજાર વારના સિત્તેર છે, અઢી હજાર વારના દોઢસો રૂપિયા છે,
હા, અને પાંચ હજારનો?
પાંચ હજાર વારના ત્રણસો રૂપિયા છે.
પાંચ હજારનો ત્રણસો રૂપિયા છે.
હા, ડબલ કેમિકલ માંજાના સ્પેશિયલ.
ડબલ કેમિકલ.
વાહ, છોટો બધા. હવે રીલ જરાક બે તે ફિરકી આંકર લઈ લો, ઓલી ફિરકી લઈ લો, જાઓ જરાક આવો જણાઈ દો, જાઓ ન્યા જા બધા તમે તમારે ટકા અંદર આવી જાય હો.
રીલ જરીક બતાવશો અમને? હા, અહીંયા. તો આ કેટલી કેટલા વાર છે? આ આ પાંચ હજાર વાર.
આ પાંચ હજાર વાર છે. હા,
આનો શું ભાવ છે?
આ નવ તારનો દોરો છે, ચૌદસો રૂપિયામાં કમ્પ્લીટ થાય,
નવ તારનો ચૌદસો રૂપિયામાં મિત્રો તૈયાર થઈ જાય છે. તૈયાર જ ફિરકી આવી જાય ને આઈડિયા ટૂંકમાં.
તૈયાર જ આવી જાય. આ હજાર વાર છે, ત્રણ એ ત્રણસો રૂપિયાની તૈયાર થાય.
અને આ હજાર વાર, આ ત્રણસો રૂપિયાની ફિરકી.
હા, કમ્પ્લીટ ફિરકી તૈયાર થાય હજાર વારની.
સરસ સરસ. અને આઈડિયા
હા, એ પાંચ હજાર વાર છે.
આ પાંચ હજાર વાર. આનો અલગ જ ભાવ કે એક જ ભાવ?
હા, ચૌદસો પચાસ વાળી છે.
ચૌદસો પચાસ વાળી. અને આમાં માંજો કયો આવે ટૂંકમાં?
માંજો ડબલ કેમિકલ છે, કાચવાળો, ના સાકર રીલ છે, આ પાંડા છે.
સાંકળા છે. હા હા હા, આ પાંડા ને આ સાંકળા.
એમ કંપની ફેરે પચાસ સાઠ રૂપિયાનો ફેર પડે, બાકી જાતો ફેર નથી.
હા હા હા. અને એના બોબિન મળી જાય કે અહીંયા તમારી પાસે?
હા, બધું મળી જાય.
બોબિન બતાવજો ને વળી.
છપ્પન
આ એકસો એકે છપ્પન, એકે છપ્પન નવ તાર.
એક છપ્પન નવ તાર.
આનો શું ભાવ છે?
આ ત્રણસો પચાસનું છે.
ત્રણસો પચાસ નું બોબિન. અને આયરો સાંકડા સુપર સાંકડા આઠ આઠ તાર ચારસો રૂપિયાનું.
આ ચારસો રૂપિયા, ચારસો રૂપિયા નવ તાર.
ને બીજું કોઈ? આ ગેંડા
આ ગેંડા આવશે ચારસો પચાસ.
ચારસો પચાસ ગેંડા.
આ બધા અત્યારના ભાવ છે.
હા હા,
છેલ્લા દિવસોમાં આમાં બધામાં ભાવ વધારો થશે, કારણ કે માલમાં શોર્ટેજ બહુ છે બજારમાં.
ભાવ ચડી જાય ટૂંકમાં. હા, અને કોઈને માંજો ઘસાવો હોય ને તો વહેલા આવી જાજો, બાકી
પાંચ દસ ટકા ફેર પડી જાય
હા, ગીર્દી
પછી
ભાવમાં, પાંચ દસ ટકા ફેર પડી જાય.
પછી ગીર્દી વધી જશે, ભાવે વધી જશે,
ભાવમાં ભાવમાં વધી જાય અને પછી ત્યાં મળશે નહીં એમ ટૂંકમાં.
ભાવ વધી જશે.
હા હા, એવા તો હા
ઓલના વર્ષમાં ભાવ વધશે, રીલમાંય ભાવ વધશે.
પાંચ તારીખ પછી અહીંયા પગ મેકવાની જગ્યા નહીં હોય, એટલે જેને રીલ પાવા માંજા પાવા હોય જલ્દી વહી આવજો, નકર અહીંયા જગ્યા રહેશે નહીં, હે ને?
પાંચ
રહેશે નહીં.
પછી ઉતાવળે તમને ખબર છે કેવો માંજો પોવાય, એટલે
તારીખ પછી તો જવાબે નહીં મળે,
હા,
વહેલા આવશો વહેલા તે પેલા. કે જરા ફિરકીનો ભાવ
જે વહેલા તે પહેલાના ધોરણે છે.
આ ફિરકીનો
વાળા પૂછી લો, નાની ફિરકી જે આપણે છે ને રોટિંગ, આમાં વયા જાઓ.
હા,
હમણાં
આ પાંચ હજાર વાર છે.
આ હજાર વારની ફિરકી છે, ત્રણસો પચાસ રૂપિયા.
આ હજાર વારની જો કવડી મોટી ફિરકી છે, તમે જોઈ શકો છો.
આ અમદાવાદ વાળા જે બે હજાર કહીને આપે છે ત્યાં આપણે હજાર વારની ફિરકી છે, ત્રણસો પચાસમાં જ મળે ખાલી.
હજાર વાર. અને આ
આ બસો પચાસમાં મળે, હજાર વાર જ છે.
બસો પચાસમાં. આ નાના છોકરા માટે છે ને?
આ નાના છોકરા માટે, જો નાના બાળકો માટે આ સો રૂપિયામાં ફક્ત ફિરકી આવે છે.
આ નાના છોકરા માટે. હા, સો રૂપિયામાં.
હા, આ અઢીસો વાળી છે, બસો પચાસ વાળી, બસો પચાસ વાળી, બસો પચાસ વાળી, ત્રણસો પચાસ વાળી, જે રીતના રીલ નવ તાર બાર તાર એ રીતનો ભાવ હોય.
સરસ. હા, આ આ નવ તાર છે કે બાર તાર?
એ નવ તાર છે.
આ નવ તાર
હા, બાર તારમાં પછી ચારસો પચાસની થઈ જાય, ભાવ વધે.
ચારસો પચાસ. એનો ભાવ વધી જાય, પ્રાઇસ વધી જાય ટૂંકમાં.
હા, તાર વધે એટલે ભાવ વધે.
હા હા. અને આ બધી આ એસી રૂપિયાની, આ સાઠ રૂપિયાની.
આ એંસી રૂપિયાની છે. હા, આ સાઠ રૂપિયાની છે.
આ લોખંડની છે એટલે એસી રૂપિયામાં.
હા, લોખંડની એંસી રૂપિયા.
તો આને કઈ થાય નહીં ટૂંકમાં, ગમે એટલી.
એ પાંચ હજાર વારની છે. આ અઢી હજાર વારની છે, સાઠ રૂપિયા.
હા, અઢી હજાર, પાંચ હજાર, સિત્તેર રૂપિયાની.
આ પાંચ હજાર વાર સિત્તેર રૂપિયાની છે. આ સો રૂપિયાની છે, પાંચ હજાર વારની છે.
હા, એ પાંચ હજાર વાર જ આમ આવી જાય કે
આ ખાલી પચાસ રૂપિયા, હજાર વાર આવે આમાં.
હજાર વાર આવે
સમજ્યા? અઢી હજાર વારની છે, સિત્તેર રૂપિયાની આવે.
અઢી હજાર
આ એંસી રૂપિયાની છે, અઢી હજાર વારની. બધી વેરાયટી આપણી પાસે મળી જશે.
વેરાયટી. ને તો તમે મિત્રો જોઈ શકો છો અહીંયા કામ ચાલે છે. જો, વાહ. આમાં કઈ કઈ છે અત્યારે ભાઈ? હા ભાઈ વડીલ, આમાં કઈ કઈ છે અત્યારે?
અઢી હજાર વાર છે નવ તાર. નવ તાર દોરો વધારે ચાલે અત્યારે.
આ નવ તાર છે. નવ તાર ટૂંકમાં વધારે હાલે.
હા, નવ તાર અત્યારે રેગ્યુલર કહેવાય.
હા,
છ તારનો દોરો કોઈ પાતા જ નથી,
છ તાર નો આંગળી નો કપાય મારો ભાઈ, પતંગ કાપી નાખે.
પતંગ કાપી નાખે.
હા હા, એમ?
અમારો Majo તો આંગળી કાપી નાખે ભાઈ. હા
વાહ ભાઈ, એટલે જોઈને મારો ભાઈ બધાને પતંગ ચગાવવા વિનંતી, આંગળી કપાઈ દે કાંઈ નક્કી ન રહે.
હા યાર, હા, એ અજડાઈ કરે તો આંગળી બી કપાઈ જાય, આટલો કડક Majo.
હા, અને આ પાંચ હજાર વાર છે કે જો ભાઈ દોરી અડી એટલે જો જોરદાર છે ભાઈ, કાચ જો આમ હાથમાં લાગી જાય એવું લાગે.
આ પાંચ હજાર વાર છે. ને જો આ હુસેન દાદાનો પોસ્ટર છે, આ હુસેન દાદા છે, આ એના દીકરા છે, હું એનો દીકરો છું ને મારા દીકરા અત્યારે કામ ઉપર છે બધા.
હા હા હા
ચોથી પેઢી હાલમાં અત્યારે કામ કરે છે.
હા. આ અત્યારે કેટલા વર્ષથી?
બાવનની સાલથી અમારું કામકાજ ચાલુ છે. ઓગણીસો બાવનથી અમારું કામકાજ ચાલુ છે.
ઓગણીસો બાવન થી અત્યારે.
પહેલા હુસેન દાદા ઠામલે દોરી પાતા.
હા, ટૂંકમાં બધા નાના છોકરા હોય કે મોટાથી લઈને નાના સુધીના બધાને એક ઓલી જ હોય કે ભાઈ હુસેન દાદાનો આપણે દોરો આ વખતે Uttaran માં લાવવો આપણે.
હા, હુસેન દાદા ભાઈ એમ. Bhavnagar જિલ્લો, અમરેલી જિલ્લો, અમદાવાદથી આવે, લીંબડી સુરેન્દ્રનગર આવે છે, બધા ગ્રાહક આવે.
હા, ઘણી બધી દૂર દૂરથી આવે ટૂંકમાં અહીંયા.
હા, ઘણા દૂરથી આવે.
હમ
ખાલી આપણી પાસે માંજો ઘસાવા જ આવે.
હા હા. અત્યારે કઈ કઈ આમાં પાઈને મૂકેલી છે?
આ ગ્રીન પાંડા છે, આ હજાર વાર એકે છપ્પન છે.
ગ્રીન પાંડા એક વાર છપ્પન
આ ગ્રીન પાંડા છે.
ગ્રીન પાંડા.
આ પાંચ હજાર વારમાં છે, બાજીગર છે.
તો કાકા આમાં દોરી સારામાં સારી દોરી કઈ આવે? એકે છપ્પન પાંડા કે સાંકડા કે પછી
એકે છપ્પનનો ક્રેઝ વધારે છે. સાંકળ અને એકે છપ્પન બે ઉપર વધારે હોય.
સાંકળ? અને એકે છપ્પન નો ક્રેઝ વધારે છે ટૂંકમાં.
હા, વધારે છે.
એ અહીંયાથી બધાને ખબર જ હશે ને ટૂંકમાં, અત્યારે લઈ પણ વધારે એ જ જતા છે એકે છપ્પન ને સાંકળા, કેમ કે એ દોરી સારી આવતી હોય તો હજી સામેથી માંગતા હોય.
બધા ગ્રાહક જ સામેથી માંગે ભાઈ એકે છપ્પન આપો અથવા સાંકળા માંગે. હા હા, દોરી સારી આવે. એ તો બહુ જૂની કંપની છે
અને એમ પણ કાકાનું એસી વર્ષથી નામ છે એટલે કે બહુ નાની વાત તો કહેવાય નહીં.
ના, કંપની જૂની છે, કંપનીનો માલ કહેવાય.
હા, કંપનીનો માલ કહેવાય.
એકે છપ્પન છે, સાંકળ છે, કંપનીનો માલ કહેવાય.
હમ તો મિત્રો હમ તો મિત્રો આપણે જોઈએ ને આપણે અહીંયા કામ કેવી રીતના કરે છે બતાવો.
ને અત્યારે બાજીગર બી ચાલે છે થોડીક.
આવતું નથી આ તો. હા
એવું છે તો કાંઈ વાંધો નહીં, દોરીની તમને જે માહિતી હોય એ મને આપી શકશો તમે થોડીક વાર?
હા, દોરીની તો માહિતી છે અમને.
હા, તો બસ આ આપણે કઈ અત્યારે હાલે છે આ ચેલેન્જ?
હા, આ ચેલેન્જ છે, ચેલેન્જ.
કેટલા વાર છે આ?
આ નવ તારની,
તમે જોઈ શકો છો મિત્રો, ચેલેન્જ
આ નવ ચેલેન્જ છે, આ નવ તારની.
નવ તારની ચેલેન્જ. આખા દિવસની અંદર તમે કેટલી ફિરકી પાઈ નાખો આમ અંદાજિત?
હા, પાઈ નાખી અમે બસો અઢીસો પાઈ નાખી.
બસો અઢીસો. અત્યાર સુધીમાં અત્યારે કેટલા, હજી સવારથી અત્યાર સુધીમાં કેટલું કામ થઈ ગયું છે ટૂંકમાં?
અત્યારથી તો પાયા હતા અમે વીસ પચીસ રીલ થઈ ગયા.
વીસ પચીસ રીલ અત્યાર સુધીમાં પાઈ નાખ્યા છે મિત્રએ.
હમ
તો હજી સાંજ સુધીમાં તો સો અઢીસો પહોંચી જ જશો આરામથી.
પોગી ગયા આરામથી.
સરસ સરસ. અને આ તમે આમાં બાંધવાનું એવું કાંઈ નહીં આવે ને? ડાયરેક્ટ આમ જ નાખી દેવાનું?
કાંઈ નહીં, ડાયરેક્ટ ડાયરેક્ટ જ નાખી જ દેવાનું.
હા, મેં આગળ જોયું એ એ થોડુંક બતાવી દેજો ને.
હા હા, બતાવી દઈએ.
આ આ સ્ટાઇલ સારી છે આમ ઘા કરવાની.
અહીંયા દોરો બાંધવાનો, અહીંયા દોરો બાંધવાનો નહીં, અહીંયા ઘા કરે, ઘા કરીને ડાયરેક્ટ વીંટાઈ જાય.
તો કારીગર નો કહેવાય.
અરે
હા, એ ધ્યાન રાખવું પડે. આ લોકો નાના છોકરા હોય ને બિચારા લઈ જાય તરત, એને શું ભાઈ બહુ ખબર ન પડે. મિત્રો તમે જોજો આ ભાઈને એમ કહેવાય કે રીલ વીટવાની સ્ટાઇલ તમે જોજો હમણાં ઘા કરવાની, ગાંઠ બાંઠ નહીં મારવાની, સીધી ઘા કરીને ચોંટાડી દે.
અલગ જ થી બધા કરતા હે ને.
જોજો, વન ટુ થ્રી.
હા, થ્રી સ્ટાર જો.
આ ઓ હું તમારી કળા છે. હું નામ રાખ્યા છે?
હા
વિક્રમ
વાહ ભાઈ વાહ. આ કયું રીલ પાસ તમે?
સેલન
ચેલેન્જ. વાહ, ચેલેન્જ વિડીયો તમે જોયા છે. આ ચેલેન્જ રીલ છે હો ભાઈ. આ કેટલા વારનું રીલ છે?
નવતા
નવ તાર. કેટલા રૂપિયા પાવાના થાય?
સો રૂપિયા.
સો રૂપિયા. નવ તારના સો રૂપિયા. હા, કેટલા વાર કેટલા છે?
હા,
એક હજાર વાર.
હજાર વાર હશે ને? હા, હજાર વાર રીલ પાવાના સો રૂપિયા થાય છે. વાહ સરસ, મસ્ત ભાઈ છે.
વાહ સરસ.
બાકી પીચુર પીચુર પીચુર. હા, ગરમા ગરમ ચગાવવાનું મન થઈ જાય એવી સુગંધ આવે છે. વાહ, thank you મોટભાઈ.
વાહ ભદ્રાભાઈ વાહ, હું વાત છે તમારી કળા.
મજા આવી ગઈ? મજા આવી ગઈ?
વાહ, મને I like it, મજા આવી ગઈ.
મજા આવી ગઈ? જામી ગયું? હા, આ રીલ ના છાંટા મારા મોઢામાં ઉડે છે.
યા વાહ, ચાલો હવે હું ખુશ છું, હું બહુ ખુશ છું.
મજા આવી ગઈ. હાલો બીજે જઈએ. બોલતો એટલે મોઢામાં રીલ નો છાંટા ભરી ગયો.
હાલો હાલો, આવી જાઓ આવી જાઓ આવી જાઓ, તમે આવી જાઓ, હાલો તમે આવી જાઓ, તોય હેઠે બેહો.
ચેનલ છે મારી, ચેનલ તો બીજી છે. હા હા હા
તો મિત્ર તમારું નામ શું છે?
મોઈન સુમરા.
મોઈન સુમરાભાઈ છે ભાઈ.
વાહ.
તો જો આ ભાઈએ દોરી પાવાનું શરૂ કર્યું, કેટલા હજાર વાર છે આ?
અઢી હજાર.
અઢી હજાર. અને કેટલી વાર લાગે આને ટૂંકમાં?
મુકાવતા કારવતા અલગ અડધી કલાક કલાકની ગણતરી રાખવાની.
અડધી કલાક, કલાકની અંદર તમારે માંજો થયું
કેટલા વારી રીલ છે?
આમે ચોથું રીલ ભાઈ.
ચોથું રીલ આવે. કેટલા વાર દોરી છે અને પાવાના કેટલા થાય?
અઢી હજાર. પાવાના એકસો પચાસ.
એકસો પચાસ. અઢી વાર, અઢી હજાર વારના રીલ ના તો અલગ જ હોય, ખાલી પાવાના પૈસા.
રીલના અલગ. હા.
વાહ, તમારું નામ શું છે?
મોઈન સુમરા.
મોહિનભાઈ સુમરાભાઈ. હવારના કેટલા રીલ પાઈ નાખ્યા છે? કેટલા મિનિમમ પાંચ પચાસ સાઠ નું રીલ હશે?
હા
હા, હજી તો જેમ બને એમ કેર વર્તી ઓરી આવતી જાય, વધતી જાય.
હા.
એમ?
પછી તમારે ઊંઘમાં ત્યાં દોરી પાતા ઉતા ઉતા કે એલા લઈ પટ, એલા લો પટ, માહોલ બને ને જરાક.
રાત
બાકી જામી ગયો.
એમ નહીં, એ Uttaran આવતા આવતા ભાઈ થાકી જાય, પતંગ ચગાવે એવા રહે નહીં એમ ને ભાઈ.
અમે ખેર નથી કરતા,
પછી ભાઈ હે
એ નથી કરતા તમે,
અમારે ખેર નથી કરતા.
એને ખેર ને એને ચગાવવામાં નહીં, એને બધા પાવામાં રસ.
દોરી પાવામાં મજા છે
હા.
હા, વાહ ભાઈ વાહ, સરસ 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 એવું કામ કરો છો તમારે ભાઈ.
એમ. સરસ.
તમારે ગમે ત્યારે રીલ બિલ એમ કહેવાય કે માંજો પાવો હોય તો ભાઈ હુસેનભાઈ ઓરિજિનલ માંજાવાળા છે, ત્યાં આવીને પાજો, તમારું સારો એવું રીલ પાય છે. Thank you મોટભાઈ. વાહ ભાઈ વાહ.
ચાલો ને ભાઈ, ઘરવાળાને ખાઈ ગયા.
હા જો કલરિંગ તને ઉડી ગયા જો.
જો આ જો.
હવે આવતી
તો મિત્ર, તમારું નામ શું છે?
મારું નામ સોહિલ સુમરા.
સોહેલ સુમરા,
હા, આ હુસેનભાઈ છે એ મારા દાદા, પરદાદા દાદા છે.
દાદાના દાદા છે ટૂંકમાં.
હા, દાદાના દાદા છે.
અને તમે શું કહેવા માંગતા હતા અત્યારે?
આપણે અહીંયા ઓનલાઈન ડિલિવરીનું ચાલુ છે.
હા, ઓનલાઈન ડિલિવરી
સુરત, અમદાવાદ, પછી મહુવા એવા બધા ગામ જાય છે આપણી ઓનલાઈન ફિરકી પવાઈને.
અલગ અલગ જગ્યાએ. અને મંગાવવી તો કેવી રીતના મંગાવવી પડે?
મંગાવી તો અમારે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવો પડે
ફોન નંબર
ડાયરેક્ટ તમારો ફોન નંબર
કાર્ડમાં. હા, ફોન નંબરમાં નંબર આપી દેશું.
નંબર આપી દો તમારો. બોલો બોલો બોલી જ જાઓ.
નંબર બોલી દેજો.
તો એ ઓલામાં આપવાનો.
એવું છે, અલગ આપી ડિસ્ક્રિપ્શન.
એવું છે, અલગ. તો કાંઈ નહીં, હું ડિસ્ક્રિપ્શનની અંદર નાખી દે અને તમારું પોસ્ટર હોય, પોસ્ટર નંબર હું મૂકી દે, તમે એની ઉપર ફોન કરીને
ઓકે, કોઈ વાત.
વાંધો નહીં.
તે નંબરમાં
હા, ઓકે ઓકે.
હોમ ડિલિવરી એમ કેવાય. અત્યારે તમે પીઝા બર્ગર ની જોઈએ છે, આ પતંગની પેલી વાર હો, માંજાની
હોમ ડિલિવરી કરી આવી શકો છો. હા, અને એનો
નહીં, આપણે બે વર્ષથી ચાલુ જ છે ડિલિવરી, જાય જ છે
બે વર્ષથી ચાલુ છે.
અને એનો કોઈ અલગ અલગ ચાર્જ લાગે?
આપણા રીલ. એનો નાનો મોટો ચાર્જ હોય.
હા, એનો ચાર્જ અંદાજે કેટલો હશે એમ?
કિલો કિલો હોય પચાસ સાઠ રૂપિયા હોય.
આ એ ટ્રાન્સપોર્ટનો આપણો નથી લાગતો, ટ્રાન્સપોર્ટમાં આપીશ નહીં.
ટ્રાન્સપોર્ટનો તમારો કોઈ ચાર્જ? હા, ટ્રાન્સપોર્ટનો લાગે છે ટૂંકમાં. અચ્છા અચ્છા, સમજી ગયા, સમજી.
હા, આપણો કોઈ ચાર્જ નહીં.
ઓકે
ઓકે ઓકે, thank you. જેને મંગાવી એ મંગાવી લેજો. મારો ભાઈ નંબર આપી દીધો છે તમને, જોઈ લો, તમને ફોન કરી દેજો.
ઓકે,
Thank you ભાઈ.
રીલ્સ બનાવવાની છે ઊભી.
આ રીલ બનાવી નાખી આપણે.
બનાવી નાખી, હાલો ફટાફટ.
હાલો, તો તો કેમ છો મિત્રો? તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ ને શેર ઠોકી દેજો. તો મળીએ હવે નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધા જ મિત્રોને જય જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. મળીએ. કેમ?